ભુજ નાગર ચકલામાં આવેલું મેકરણ દાદા હનુમાન મંદિરમાં હનુમાન જ્યંતીની ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ છે ગુસાઈ ઈશ્વરગર ખીમગર. આ મંદિરના વર્ષોથી અમારી પેઢી જે સેવા પૂજા કરે છે એમાં સૌથી મોટો હું ભાઈ છું. મારાથી નાના છે નવીનગીરી ગોસ્વામી અને સૌથી નાના છે ભરતગીરી ગોસ્વામી, જે અત્યારે મંદિરનો પૂજાપાઠ અને સેવા કરી અને આનું વહીવટ બધું સંભાળે છે. અને મારી સાથેમાં જે ઊભા છે એ સુરેશભાઈ મહેશ્વરી, વિશ્વ હિન્દુ પરિષદના માજી મહામંત્રી છે. આજે હનુમાન જયંતિના સવારે મંગળા આરતી કરવામાં આવેલી હતી, હનુમાનજીના પાઠ કરવામાં આવેલા હતા અને અત્યારે પણ મહાઆરતી પછી અત્યારે નાના નાના છોકરાઓ જે છે જે દર શનિવાર અહીંયા કને હનુમાન ચાલીસા બોલે છે અને સારા સંસ્કાર એ લોકોમાં આવેલા છે અને સ્વયંભૂ છોકરાઓ પોતાની રીતે અહીંયા આવે છે અને આજે પણ અત્યારે હનુમાન ચાલીસાના પાઠ કરશે અને ત્યારબાદ બટુક ભજન કરવામાં આવશે. બસ એના સિવાય મહિલા મંડળ ના પણ અહીંયા કને ભજન કીર્તન કરવામાં આવે છે અને વિશેષમાં સુરેશભાઈ મહેશ્વરી પણ છે, એ પણ લાંબા સમયથી અહીંયા કને આનો અહીંયા સેવાનું કામ કરે છે, તો એ પણ બે શબ્દ કહેશે.
જી નામ કષ્ટભંજન દેવની જય. સૌને આજના હનુમાનજીના પ્રાગટ્યોત્સવની ખૂબ ખૂબ વધાઈ છે. ભગવાન હનુમાનજી, ભગવાન રામના આશીર્વાદથી આપણા સૌનું જીવન સુખી થાય, આ દેશમાં પુનઃ રામ રાજ્ય આવે, સૌ સુખી અને સંપન્ન રહે. અને દાદા મેકણે પણ કીધું છે, ભલો કહીંદે ભલો થીંદો, ભૂછો કહીંદે ભૂછો, ગાલાય પધરી પોય કુલાય તા પૂછો. એમ દાદા મેકણનું આ મંદિર દાદા મેકણ દાદાએ બનાવ્યું છે. ત્યારની હનુમાનજી દેવની પ્રતિષ્ઠા અહીં થયેલી છે અને તે વખતથી અહીં સેવા પૂજા થાય છે. તો દાદાએ જે સેવાભાવથી રણમાં મેકરણ રણમાં કામ કર્યું છે, આપણા સૌમાં પણ એવી સેવાની ભાવના આવે. અને આજે અમે પણ માનવજ્યોત દ્વારા એક રામદેવ સેવાશ્રમ ચલાવીએ છીએ. ત્યાં માનસિક દિવ્યાંગોની સારી સારવાર થાય છે. હવે એની બાજુમાં વડીલોનો વિસામો બને છે. ભાઈ છે પ્રબોધભાઈ મુનવરના માર્ગદર્શનમાં ખૂબ સરસ કામ થયું છે. કષ્ટભંજન દેવને હું પ્રાર્થના કરું છું કે ભારતમાં પુનઃ રામ રાજ્ય આવે અને સૌ સુખી અને સંપન્ન રહે, કોઈ દુઃખી ન રહે અને બધાને આનંદ પ્રમોદ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. ધન્યવાદ. કષ્ટભંજન દેવની જય.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 89804 13537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.